કયા કયા વિસ્તારોમાં વધારે વરસાદ પડશે, કયા વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ પડશે તેની તમામ માહિતી વિડીયોમાં આપીશ, તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. નમસ્કાર મિત્રો, હું છું રોજાસરા જયેશ. મારી યુટ્યુબ ચેનલમાં તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. તો મિત્રો, આજે આપણે વાત કરીશું કે જે બંગાળની ખાડીમાં એક સિસ્ટમ સર્જાઈ હતી મધ્યપ્રદેશ ઉપર, તે સિસ્ટમ હવે ધીમે ધીમે ગુજરાત નજીક પહોંચી રહી છે અને આજે સત્યાવીસ તારીખ છે, સત્યાવીસ સાત બે હજાર પચીસ. તો આજે કયા કયા વિસ્તારમાં વરસાદ પડ્યો છે, કેટલા ઇંચ વરસાદ પડ્યો છે અને કયા કયા વિસ્તારમાં વરસાદ પડશે મિત્રો, તો તેની તમામ માહિતી આપીશ. અને મિત્રો, વરસાદની અસર કેટલા દિવસ સુધી રહેશે? તો બંગાળની ખાડીમાં એક સિસ્ટમ બની હતી, એ સિસ્ટમ કઈ તરફ જશે તેની આપણે આ વિડીયોમાં વાત કરશું. તો મિત્રો, એ પહેલાં હું તમને વિનંતી કરું છું કે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોને હાઈપ કરજો, લાઈક કરજો અને શેર કરજો. અને મિત્રો, કમેન્ટ કરવાનું ના ભૂલતા. કમેન્ટ કરજો કે તમારા વિસ્તારમાં આજે કેવો વરસાદ પડ્યો છે, કેટલા ઇંચ સુધીનો વરસાદ પડ્યો છે. તો આજના દિવસે એ સિસ્ટમ નબળી પણ પડી છે, જે વેલમાર્કમાં ફેરફાર થયો છે મિત્રો, અને તો પણ તે ઘણા બધા વિસ્તારમાં પુષ્કળ વરસાદ પડશે. ખાસ કરીને આ સિસ્ટમની વધારે અસર ગુજરાત રાજ્યના, એટલે કે જે આપણે ગુજરાત રાજ્ય છે એમાં કયા કયા ભાગમાં કેવી અસર થાય છે, તો જે આપણે પૂર્વ ગુજરાત છે, ઉત્તર ગુજરાત છે અને મધ્ય ગુજરાત ઉપર અસર થવાની વધારે શક્યતા છે. એના ઉપર અસર ખૂબ થશે. જે આપણે જિલ્લા છે એમાં આપણે વરસાદની વાત કરીએ તો મિત્રો, બનાસકાંઠા છે, સાબરકાંઠા છે, અરવલ્લી છે, મહીસાગર છે, પાટણ છે, મહેસાણા છે, ગાંધીનગર છે, અમદાવાદના કેટલાક ભાગો છે, અમદાવાદમાં ખેડા, આણંદ, નડિયાદ, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, આ બધા વિસ્તારોમાં ખૂબ સારા વરસાદો પડશે. ભારેથી અતિ ભારે વરસાદો જોવા મળશે મિત્રો. અને મિત્રો, જે હવે આપણે દક્ષિણ ગુજરાત છે તેની વાત કરીએ તો મિત્રો, દક્ષિણ ગુજરાતમાં પણ ખૂબ સારો એવો વરસાદ, ભારેથી અતિ ભારે વરસાદ થવાની શક્યતા છે. તો મિત્રો, હવે આપણે સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં જે આપણે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને જે દક્ષિણ ગુજરાત કરતાં આની અસર થોડીક ઓછી જોવા મળશે, એટલે કે સૌરાષ્ટ્રમાં થોડોક ઓછો વરસાદ જોવા મળશે, પણ એમાંય પણ સારા વરસાદની તો શક્યતા તો છે જ તે. તો મિત્રો, સૌરાષ્ટ્રમાં વાત કરવી છે કયા કયા વિસ્તારમાં સારો વરસાદ થવાની શક્યતા છે, તો તેની વાત કરીએ મિત્રો, તો ભાવનગર છે, બોટાદ છે, મોરબી છે, સુરેન્દ્રનગર છે, રાજકોટના કેટલાક ભાગો છે, તો આ બધા વિસ્તારોમાં ભારેથી ભારે વરસાદની શક્યતા છે મિત્રો, કે જે આપણે સુરેન્દ્રનગર વિસ્તાર છે, મોરબી વિસ્તાર છે, રાજકોટ વિસ્તાર છે, પછી બોટાદ વિસ્તાર છે, ભાવનગર વિસ્તાર છે, આ બધા વિસ્તારમાં ખૂબ સારો વરસાદ આવનારા બે દિવસમાં બે દિવસ સુધી પડી જશે, જે એટલે કે કાલે અને પરમ દિવસે. પછી મિત્રો બે દિવસ પછી સિસ્ટમ ધીમે ધીમે આગળ વધશે અને જે એમાં વરસાદમાં તીવ્રતામાં પણ ઘટાડો જોવા મળશે. તો મિત્રો આજે વાત કરી હતી ક્યાં ક્યાં કેટલો વરસાદ પડ્યો. તો મિત્રો અમદાવાદમાં આઠ ઇંચ વરસાદ પડ્યો છે, દસકોઈમાં સાડા નવ ઇંચ, નડિયાદમાં સાત ઇંચ, માતરમાં છ ઇંચ, મહેમદાવાદમાં સાડા સાત ઇંચ વરસાદ. તો આજે મિત્રો રાજ્યમાં એકસો એકાશી તાલુકામાં ખૂબ સારો વરસાદ પડ્યો છે. પાલનપુરના વડગામમાં આઠ ઇંચ વરસાદ પડ્યો છે મિત્રો.